વરસાદી વાતાવરણના લીધે અવારનવાર લાઇટ જવાના કિસ્સાઓ બનતા રહેશે. ક્યારેક લાંબા સમય સુધી લાઇટ ન આવવાથી લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. ત્યારે રાજકોટ પીજીવીસીએલ દરેક પરિસ્થિતિમાં વીજ પુરવઠો પૂર્વવત કરવા સક્ષમ છે. ભારે પવન અને વરસાદથી ડેમેજ સ્થળો પર મેન પાવર ખડેપગે રાખવામાં આવ્યા છે. સેન્ટ્રલ કંટ્રોલ ઓફિસના 1901 22 નંબર પબ્લિક માટે 24 કલાક મદદરૂપ બનવા જાહેર કરવામાં આવ્યા છે. વીજપોલ, વાયર, ટ્રાન્સફોર્મરનો પૂરતો જથ્થો સંગ્રહિત કરીને રાખવામાં આવ્યો છે.
તાકીદ કરાવવી પડે. ઇમરજન્સી સાવધાની હજી આપણા રાજકોટવાળાને ખબર નથી શું શું ઘરે રખાય, શું કરવું જોઈએ.
છેલ્લા થોડા દિવસોથી વાતાવરણમાં પલટો આવેલો છે, જેના કારણે કમોસમી વરસાદ અને પવનને કારણે અમારી ઘણી બધી વીજ લાઈનો, વીજ વાયરો ક્ષતિગ્રસ્ત થયેલા હતા અને ઘણા બધા વિલેજોમાં પણ પાવર સપ્લાય છે એ ક્ષતિગ્રસ્ત થયેલો હતો. પરંતુ પીજીવીસીએલની સમગ્ર બધા જ સર્કલો ને ડિવિઝનોની ટીમોએ ખૂબ સારી કામગીરી કરી અને રાઉન્ડ the clock કામગીરી કરી બધા જ વિલેજોમાં વીજ પુરવઠો છે એ પૂર્વવત કરી દીધેલું છે. એવી રીતે રાજકોટ શહેર, પછી ધોરાજી, જેતપુર, બીજા વિલેજોમાં પણ, ખાસ કરીને ભાવનગર સાઈડમાં પણ, ભાવનગર છે, અમરેલી છે, બોટાદમાં છે, ત્યાં પણ શરૂઆતના સેશનમાં વધારેમાં વધારે ડેમેજ થયેલું હતું, પણ એ બધું જ વીજ પુરવઠો છે એ રાતોરાત છે એ પૂર્વવત કરી આપેલો. સામાન્ય રીતે રાજકોટ શહેરની વાત કરીએ તો રાજકોટ શહેરમાં 3 ડિવિઝન અને 21 સબ ડિવિઝનો છે અને 3 એચટી સબ ડિવિઝનો છે, જે સામાન્ય રીતે એચટી લાઇનની કામગીરી કરતા હોય છે. પરંતુ આવું જ્યારે કોઈ વાતાવરણ ઊભું થતું હોય છે ત્યારે સબ ડિવિઝન અને ડિવિઝનો સાથે રહી અને વીજ પુરવઠો પૂર્વવત કરવાની કામગીરી કરતા હોય છે. આના માટે એ રાઉન્ડ the clock પણ કામ કરતા હોય છે. સામાન્ય રીતે ઘણા વર્ષોના અનુભવ પરથી એવું કહી શકાય કે મે મહિનામાં આવા વાતાવરણો બનતા જ હોય છે, એટલે અમે મે મહિનાથી તો ખૂબ જ સુસજ્જ જ રહેતા હોય છે અને અમારા પ્રી મોન્સૂનની જે મેન્ટેનન્સ કરવાની કામગીરી હોય છે એ કરતા જ હોય છે. ક્યારેક આવા વાતાવરણના પલટાને કારણે એક બે દિવસ આપણે કરી શકતા નથી, પણ એ કામગીરી છે આપણે પૂર્વવત કરવામાં જ કરતા હોય છે. અમે પ્રી મોન્સૂન જે કામગીરી કરીએ છીએ એના કારણે જ આ વીજ પુરવઠો છે એ ઝડપથી આપણે પૂર્વવત કરી શકીએ છીએ. હજી પણ અમને જેટલો સમય મળશે એટલા સમયમાં અમે એ મેન્ટેનન્સની કામગીરી ચાલુ રાખશું અને મેન્ટેનન્સની કામગીરી સંપૂર્ણ થઈ જાય એવી અમારી તકેદારી રહેશે.